કેવો કેદાર, કેદાર તો એને બહુ વાલો છે. મખણિયા ડુંગર માથે બેઠી હોય મારી માં શક્તિ, અને મારી સખતના ટોડાની દેવ હો મારી માં. ત્રેવીસો ગામમાં તોરણ બાંધી દીકરીએ ઉગાડ્યો હતી, બાબરા ભૂતળા હરે બંધાણી ઈ મારી માં શક્તિ, ઝાલાના કાળામાં પૂજાણી ઈ શક્તિ મારી માં. મારી માં શક્તિ આવી જનત બોરા મરાઈ મધરાત ભાંગી બાપા. પશુ પંખી દરિયો થંભી જાય તેથી મારી માં શક્તિ આવીને ઊભી રે બાપ હો માખણીયા ડુંગર માથે. બુવાના કાંડા જલ્યા એના મુકુની અરે ભાઈ દિયાનો રાજા મારો નાક નો બાપા, તને કેદારની તને કેદારની માયાની તને કેદારની માયા લાગી.
મારી સુટીલા બેટી નજરો મને, મારી સુટીલા મોજાળની મારી માં સાઉન્ડે બાપા. હમર ડાક માસ્તર હા બેજો હા બ્યા મારા દાદા એ ઓડવાના યવારે આઈ બાપા રે તન જા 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 મારી સોટીલાની સાઉન્ડ મારી માં સખા. હા મારી હા હા મારી હા. મય દીકરીએ દી ઉગાડ્યો સખત મય દીકરીએ દી ઉગાડ્યો સખત મય મય દેવી સોગમમાં તોરણ બાજામાં સખત દેવી મારી સખત દેવી.
એ દેવી પૂજકનો દીકરો નાથી રવાના થઈ ગયો ને આ બાજુ દી હાથમાંનો સમય થઈ ગયો. નાથો કોળી અને એની પોતાની બાઈ પોતાનું ખેતર મૂકીને ગામ તરફ હાલતા થઈ ગયા છે. હાટલાના શેડે ફળું બાંધી દીધું છે. અને ધીમે ધીમે ડગલા માંડતા માંડતા પાદરની માલિપા આવ્યા ને ત્યારે ઓલા નાથા કોળીએ કીધું કે હે ભાઈ, આ દેવી પૂજકની દેવ છે અને આપણા મઠની માલિપા તો આપણું સામુંડ જેવો ધણી પૂજાય છે. આ દેવી પૂજકનું ધર્મ હવે આપણા મઠની માલિપા કેમ લઈ જાઓ? અને ત્યારે નાથા કોળીની બાઈ એટલું કીધું કે ધણી, મને આની માલિપા કાંઈ ખબર ન પડે, તમે જે કહો એ સહી છે. ધીમે ધીમે કરતા પોતાના દરવાજા નજીક આવી જાય. પોતાની શેરીમાં પોતાના ઘરની બહાર એક હુકાઈ ગયેલો ભાંગલ તૂટલ ખીજડાનું ઝાડ છે.
ખીજડાના ઝાડના પોલાણની માલિપા નાથા કોળીએ એની બાઈને એટલું કીધું કે હે બાઈ, આ દેવી પૂજકનું ધર્મ છે, આપણા ધર્મ હારે ન લઈ જવાય. પણ અત્યારે આ લાકડાનું ફળું રહ્યું ને, એ ખીજડાના પોલાણની માલિપા અંદર મૂકી દઈ, જે દી ઓલો દેવી પૂજકનો દીકરો આવશે ને તે દી કાઢીને એને આપી દઈશું, ત્યાં લગી આ ફળાની માલિપા પડ્યું રહેશે બાબા. પણ વાત કરતા વાર લાગે, હાથની માલિપા ફળું લઈ અને ઈ નાથા કોળીએ ઈ પોલાણની માલિપા મૂકીને કીધું કે હે દેવી, હે દેવી પૂજકના ડંગાની દેવી, મારું હારું કરજે બાપ. સમય જાતા વાર લાગી જાય, મહિનો જાય, બે મહિના જાય, સો મહિના જાય, ધીમે ધીમે કરતા ત્રણ ત્રણ વર્ષનો સમય વયો ગયો. પણ જ્યારે જ્યારે એ નાથો કોળી એની માતાજીની કળની દેવને જમાડે ને, ત્યારે આ ખીજડાના થડની માલિપા મૂકેલા ફળાને ખાલી નમન કરે કે માડી, હે દેવી પૂજકના ડંગાની દેવ ધાવડી, મારું હારું કરજે બાપ. અન મારી ભગવતીને કાંક વાત રાખવી છે. એક દિવસનો સમય ને રાતે બાર એક વાગ્યાનો સમય થઈ ગયો અને નાથા કોળીના સપનાની માલિપા એક દેવી પૂજકના ડંગાની ધાવડી સપને આવી ભાઈઓ. એ નાથા, નાથા, ખીજડાના ઝાડની માલિપા હું બેઠેલી એક ધર્મ ધાવડી બોલું છું બાપ. કે માડી કેને? એ નાથા, ત્રણ ત્રણ વર્ષથી આ ખીજડાના થડની માલિપા બેઠું છે, મને ધાવડીને ભૂખ લાગી છે, મને ધાવડીને કાગળ જમાડને બાપ. બોલો માડી બોલો. આવી પરમા મને જમાડને મારા દીકરા, મને ભૂખ લાગી. એ મારા નાથિયા, ખરેખર તો મારો દેવી પૂજકનો દીકરો મને મૂકીને ગયો, પણ જ્યારે જ્યારે તે જ્યારે જ્યારે તારી ઘરવાળી આ ખીજડાના થડ પાસે આવ્યા ત્યારે ત્યારે મારી ધાવડીનું નામ નથી ભૂલ્યા ને. એ મારા દીકરા, એકવાર મને ધાવડીને જમાડ અને દુનિયાની માલિપા જો ખાધામાં કોઈ દી ખોટ આવવા દઉં તેથી તો દેવી પૂજકના ડંગાની ધાવડી નો હોય બાપ.
અને તેથી ઈ નાથા કોળી એટલું કીધું કે માડી તને જમાડું તો ખરો, પણ તું વાઘરીની દેવ છો, દેવી પૂજકની દેવ છો, તારા નર નિવેદ હું થાતા હોય મને ખબર ન હોય. અને મારા મઠની માલિપા તો મારી મારી સોખી દેવ સામુંડ પૂજાય છે. અને તેથી રાતે બાર એક વાગ્યાના સમયે સપનાની માલિપા નાથા કોળીને એટલું કીધું કે દીકરા, એ દુનિયાના નિવેદ તો હું બધે જમતી હઈશ, પણ ખરેખર જો ભાવથી તમે બે મણા એ મન ધાવડીને લઈ આવ્યા હોય, ધાવડીને મનાય લઈ આવ્યા હોય, જ્યારે જ્યારે વરહે તારી કળની દેવને જમાડીને ત્યારે હારો હાર મને ધા પોકરની ધાવડીને એક હવા પાશેરનો તાવો કરજે. એટલા તાવામાં જો તારા ધાર્યા કામ ન કરું ને તેથી તો વાઘરિયા વંશની દેવી નો હોય બાપ.
સયરુ મેળા મારશે. અરે રે આ તો કાયર ઘરની ના, પણ આ તો ડેલીએ ડેલીએ સુરત મારા ડાયરા અનમોલા કહું બાર ગોળાય, પણ જાજી ભલાયું મારા ડોડિયાના સુરવીર ને. અરે રે મારા યાંજાર વાળા મારા વીર વિરમ ભાયા.
હે વાગે છે બુંગીયો ઢોલ માંડવો, હે નાખો મેદાનમાં. એ વાગે છે બુંગીયો ઢોલ એ માંડવો નાખો મેદાનમાં.
ભાલા તલવારુની લાડી લેવાય છે. હે ભાલા તલવારુની લાડી લેવાય છે. એ લોયની સાકમ સોળ માંડવો એ નાખો મેદાનમાં.
હે વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખો મેદાનમાં.
જય હુરાપુરા. રમે રમે તલવાર ના તોરણીએ મારા હુરા રમે રંગ મારેલો. રમે રમે ઢોલ નારે દબકારે હુરા પુરા રમે રંગ મારેલો.
જય જય હુરાપુરા.
હે વાલા લાગ્યા, હે વાલા લાગ્યા, વાલા લાગ્યા ડોડિયા એવા કુળ વિરમ ભાર મે રંગ મારેલો. રમે રમે તલવાર ના તોરણીએ પૂરા પૂરા રમે રંગ મારેલો.
હા રાજ સિંધોય. હા.
રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે. રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે. ધગધગતી ફરતી બાજુ ફરતી, વિનાશ કરતી ગેર વડે. જનની ના જાયા, કવિ ગાયા, લોક વિરલા કોક મળે. એ મેદાને ચડવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જીર, મરદ કસુંબલ રંગ ચડે.
એ આ વીર નહીં ડરતા ડગલા ભરતા, વીર નહીં ડરતા ડગલા ભરતા, આગે બઢતા નહીં કરતા, એ ધીંગાણે ચડતા મસ્તક પડતા નહીં કાયરતા. વીર ડરતા ભાઈ નહીં કાયરતા, વીર ડરતા ભાઈ નહીં કાયરતા, વીર ડરતા.